જહાંગીરપુરા કોટન સેલ સોસાયટી લિમિટેડ દ્વારા સમગ્ર સુરતમાં સૌથી વધુ વેરાયટીવાળા અને સૌથી સસ્તા ભાવે અ, ફટાકડા મેળવવાનું એક જ સ્થળ એટલે કે જહાંગીરપુરા કોટન મંડળી, જીન કમ્પાઉન્ડ અને સાથે સાથે મોનાર્કની સામે, ગૌરવપથ રોડ, પાલ. અમે જહાંગીરપુરા કોટન મંડળીમાં અ, ડિપાર્ટમેન્ટલ સ્ટોરની સાથે સાથે અ, ફટાકડા દ- સૌથી વધુ વેરાયટી સાથે અને સૌથી સસ્તા ભાવે અ, કસ્ટમરને સારી રીતે પૂરું પાડવાનું અમારું લક્ષ્ય છે. અ, જહાંગીરપુરા કોટન સેલ સોસાયટી લિમિટેડ એંસી વર્ષથી અ, સહકારી અ, સેવા પૂરી પાડે છે અને છેલ્લા દસ વર્ષથી અમે ફટાકડાનું પણ અ, વેચાણ અ, સુરતીઓ માટે સારીમાં સારી રીતે કરી રહ્યા છીએ. તો હું સમગ્ર સુરતીઓને નમ્ર વિનંતી કરું છું કે જહાંગીરપુરામાં તમે જે સહકાર આપ્યો છે એ જ રીતે પાલ જે અમારી નવી બ્રાન્ચ આ વર્ષે શરૂ થઈ છે, તો તેમાં પણ અ, જરૂરથી આવી અમને સહકાર પૂરો પાડજો.
અને સાહેબ, પાલમાં તમારું પરફેક્ટ એડ્રેસ કયું છે?
મોનાર્કની સામે, અ, ગૌરવપથ રોડ, પાલ.